નમસ્કાર,
નમસ્કાર.
તમારું નામ શું?
રવિન્દ્રભાઈ ફતેહસિંહ, રવિન્દ્રભાઈ ફતેહસિંહ.
રવિન્દ્રભાઈ પસિંગ ગામિત.
ફતેહસિંહ ગામિત, પછી બળભુંજા.
ને તમારું ગામ કયું? ભડભુંજા,
હા, ઉચ્છલ તાલુકા.
ઉચ્છલ તાલુકો, તાપી જિલ્લો.
હા, તાપી જિલ્લા. હા
તો રવિન્દ્રભાઈ, આપણે જે અહીંયા તમારા જે આ છે તમારું ગાય ભેંસ તબેલામાં આપણે ઊભા છે, બરાબર?
હા હા હા
તો આ જે ગાય છે, એક આ ગાય વ્હાઈટ કલરની ને એક ગાય પેલી બ્લેક કલરની.
હા હા હા.
તો એ ગાયમાં સમસ્યા શું હતી?
સમસ્યામાં એમાં એ ગાભણ નહીં રહેતી હતી.
એટલે કે બીજદાન ફેલ જતું હતું આપણી આ બે ગાયમાં, આ એક વ્હાઈટ અને એક પેલી બ્લેક ગાયમાં.
હા, ફેલ જયા કરતા. હા હા હા
એટલે કે બીજદાન કરાવે ને બીજદાન તમારું ફેલ જતું હતું.
હા હા હા, ફેલ જયા કરતા. હા.
તો એના માટે તમે કંઈ બહારથી કરેલા ઉપચાર કરેલા ઉપચાર બહારથી કોઈ?
પછી બીજું એમ દવા કરેલી, પછી કંઈ નથી, પછી કર્યા એમ પછી.
એટલે કે બહારથી તમે દવા કરાવેલી પણ તમને પરિણામ મળ્યું નથી, બરાબર?
હા, નથી. હા હા
તો અત્યારે જે તમે વાતચીત કરી કે આ ગાય અત્યારે ગાભણ છે, તો તમે શું ખવડાવ્યું ગાયને?
હા. એ પછી આ મીનાક્ષીબેને પાવડર આપ્યો કે નથી?
આ આપણા મીનાક્ષીબેન છે ને તમને મીનાક્ષીબેને આ આપણો પાવડર ખવડાવ્યો, નામ છે પેટવેટ.
હા હા
જે આપણા જે સમજો કે આપણા જે પશુ છે એના માટેનો આ એક પૂરક આહાર છે કે ખોરાક છે આપણા ગાય ભેંસ માટેનો, બરાબર?
હા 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 હા
તો આ તમે ખવડાવ્યું, તો આ ખવડાવ્યું ને તમને ખબર એ ખબર કે આ તમારું બીજાનું સક્સેસ થઈ ગયું છે એમ?
હા હા હા, જોઈએ પછી અમે ચેક કર્યા એટલે છે એમ લાગ્યું.
ઓકે, તમને ચેક કર્યું એટલે તમને ખ્યાલ આવી ગયો કે આ બીજા સક્સેસ થઈ ગયું છે, બરાબર છે?
હા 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 હા.
તો રવિન્દ્રભાઈ, તમે આ પાવડર નહીં આપતે તો?
પાવડર હા હા હા,
રવિન્દ્રભાઈ, તમે પાવડર નહીં આપતે તો
નહીં આપતે તો પછી ગાયનું એમ ખાલી જ રહેશે એમ.
તમે તમારી ગાય ભેંસને પાવડર નહીં આપતે તો પાછું બીજદાન કરાવવું જ પડતે અને આનાથી સક્સેસ થઈ ગયું આ પાવડરથી, બરાબર ને?
હા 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 હા.
ને એ ઉપરાંત તમને બીજો શું લાભ થયો ખવડાવવાથી?
લાભ એ તો દૂધમાં બી સારો પડ્યો અને ફેટ બી સારો છે એમ.
એટલે કે આ પાવડર ખવડાવવાથી તમારા બે ગાયમાં દૂધ પણ વધ્યું અને ફીટ પણ વધ્યું.
હમ. હા હા
મતલબ કે મેઇન સમસ્યા હતી બીજદાનની, બીજદાન સફળ થઈ જ ગયું, વત્તા તમારી ગાય ભેંસમાં દૂધ પણ વધ્યું અને ફીટ પણ વધ્યું.
હા હા, થઈ ગયું. ફેટ બી વધ્યું ને ગાયનું બધું સારું એમ.
ગાય અત્યારે સારી છે,
હા
હમ
બરાબર?
હા.
તંદુરસ્ત સારી છે.
તો રવિન્દ્રભાઈ, તમે આપણી આ વસ્તુ વાપરી તો તમે ખુશ છો?
ખુશ છે ને.
ખુશ છો ને? તો આપણા વિસ્તારમાં ઓલમોસ્ટ બધાને ત્યાં જ ગાય ભેંસ છે, તો સમસ્યા છે કોઈના ઘરે કે એમને પણ બીજદાન વારંવાર ફેલ જાય છે અથવા દૂધ નથી આવતું અથવા ફેટ નથી આવતું, તો આપણો જે આ પાવડર છે એના માટે તમે લોકોને શું કહેવા માંગો?
એ લોકોને આપણે આપીએ, ખવડાવીએ તો પછી એનું અનુભવ કરીએ જોઈએ એમ કે કે અનુભવ આવે પછી એને ખબર પડે કે પાવડર ખવડાવે તો સારું છે એમ.
હા, મતલબ કે આ પાવડર ખવડાવે તો એમને સારું થશે, અનુભવ કરવો પડે, બરાબર ને?
હા હા હા.
તો તમે શું કહેવા માંગો આના વિશે એમ
એના વિષય કે
કે આ પાવડર સારો છે, ખરાબ છે, કેવો છે એમ?
એ સારો છે એમ.
સારો છે ને?
હમ.
તો લોકોએ એની ગાયને આપવું જોઈએ.
ગાયને આપવું જોઈએ, એને એનો અનુભવ કરવો જોઈએ એમ.
હા હા, લોકોએ આ વાપરવું જોઈએ ને એનો અનુભવ
વાપરવું જોઈએ. હા
કરે.
કરવો જોઈએ, બરાબર ને?
હા હા.
તો તમને પ્રોડક્ટ કોણે આપ્યો?
એ મીનાક્ષી બેને આપ્યો એમ.
આ આપણા મીનાક્ષીબેન.
હા
તો મીનાક્ષીબેન, કોઈ વ્યક્તિને બી સમસ્યા હશે એમના ગાયમાં કે એમના ભેંસમાં, તો કોઈકનું દૂધ નહીં આવતું હોય, કોઈનું ફેટ નહીં આવતું હોય, કે જે એમના જેમ કોઈ સમસ્યા છે કે ભાઈ એમનું પણ બીજદાન કરાવે છે ને વારંવાર ફેલ જાય છે, તો તમને કોન્ટેક કરવા માંગે એના માટે તમારો ફોન નંબર અમને આપો.
હમ. ઓકે, મારું નામ મીનાક્ષીબેન ગામિત છે.
મીનાક્ષીબેન ગામિત ને?
હમ હું વ્યારાથી વ્યારા રહું છું.
હા,
મને કોન્ટેક કરવો હોય તો મારો મોબાઈલ નંબર છે પંચાણું દસ દસ પિસ્તાલીસ ત્રાણું પંચ્યાસી પંચ્યાસી.
પંચાણું દસ પિસ્તાલીસ ત્રાણું પંચ્યાસી. એટલે તમે આ ભાઈને પ્રોડક્ટ આપેલું, બરાબર?
આપી હતી, હા. હમ.
તો રવિન્દ્રભાઈ, તમે જે આ વિડીયો આપ્યો એ બદલ તમારો આભાર.
હા હા.